હેલો, ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, મજામાં? હું આરતી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત શ્રી RH Kotak primary સ્કૂલના ઓનલાઈન એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, દ્વિતીય સત્રમાં ધોરણ 6, વિષય વિજ્ઞાન, પ્રકરણ 9, સજીવો અને તેમની આસપાસ, એનો ભાગ 1 અને 2 જોઈ ગયા. હવે ભાગ ત્રીજો એ આ પ્રકરણનો છેલ્લો ભાગ છે. આગળ જોઈએ, આપણે પ્રકરણ 9માં 9.1, 9.2 અને 9.3ના ટોપિક જોયા. હવે જોઈએ છીએ 9.4, સજીવોની લાક્ષણિકતાઓ, એટલે કે characteristics of the living beings. આપણે વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી, બરાબર છે? આપણે કઈ કઈ વિસ્તારોની મુલાકાત લીધી યાદ કરો, જેમાં આપણે રણ વિસ્તાર જોયું, તળાવ અને સરોવરો જોયા, પર્વતીય વિસ્તાર જોયું, ઘાસના મેદાન, રણના મેદાન. આ બધામાં સજીવોને પોતાનું જીવન ટકાવી રાખવા માટે કઈ કઈ રીતે અનુકૂલન સાધવું પડે, એના શરીરની રચના કયા પ્રકારની હોય છે, બરાબર? આ બધું જોયું. આ ઉપરાંત હવે આપણે જંગલમાંથી મળી આવતા ઉદાહરણોની વાત કરીએ. હવે જંગલમાંથી તો આપણને અઢળક વસ્તુઓ મળી શકે, બરાબર? જેમ કે વૃક્ષો, વેલાઓ, નાના મોટા પ્રાણીઓ, પક્ષીઓ, સાપ, જંતુઓ, ખડકો, માટી, પાણી, હવા, સૂકા પાંદડા, મૃત પ્રાણીઓ, બિલાડીનો ટોપ, શેવાળ વગેરે. આ બધી જ જંગલમાં રહેતી વસ્તુઓ છે, બરાબર? તો આ બધી જ વસ્તુઓને હમણાં હું પિક્ચર દ્વારા પણ તમને બતાવું છું. આગળ જોઈએ તો કે કોઈ વસ્તુ સજીવ છે તે આપણે કઈ રીતે જાણી શકાય? તમને હું એક્ઝામ્પલ આપું. ચાલો, સજીવના નામ બોલું તો તમે ઘણા બધા સજીવોના નામ બોલશો, પણ એને ઓળખાય કઈ રીતે? અને પાછું આપણને એવું પણ કહેવામાં આવે છે કે વનસ્પતિ સજીવ છે. છે ને? વનસ્પતિ સજીવ શું કામ? તો કે પોતાનો ખોરાક જાતે બનાવે છે, શ્વસન કરે છે, પરંતુ કૂતરા કે કબૂતરની જેમ હલનચલન નથી કરતી. તમે રાત્રે અહીંયા વનસ્પતિ મૂકેલી હોય, વનસ્પતિનું કુંડું હોય, તો શું વનસ્પતિ પોતે હલનચલન કરીને બીજી જગ્યાએ જાય છે? તો કે ના. ત્યારે બીજી બાજુ તો તમે જુઓ, ગાડી, બસ એ બધી નિર્જીવ વસ્તુ છે, છતાંય હલનચલન કરે છે. તો શું તમે સજીવો એવા કોઈ સામાન્ય લક્ષણો ધરાવે છે કે તે નિર્જીવથી અલગ પાડી શકાય? જુઓ જોઈએ, હું તમને એક્ઝામ્પલ આપું. બસ અને ગાડી હલનચલન કરે છે, પણ પોતાની મેળાએ કરે છે? ના, એને ડ્રાઈવર દ્વારા ચલાવવામાં આવે છે, એટલે એને કોઈ સજીવની જરૂર તો પડે જ. અને વનસ્પતિ માત્ર હલનચલન નથી કરતી, પણ પોતાનો ખોરાક જાતે બનાવે છે, શ્વસન ક્રિયા કરે છે. આના આધારે આપણે એવું કહી શકાય કે વનસ્પતિ સજીવ છે, બરાબર? આપણે જંગલોની વસ્તુના બધાના ફોટા જોઈએ તો બિલાડીનો ટોપ જો આ રીતે દેખાય, ઉપર છત્રી આકાર હોય અને નીચે જાડું પ્રકાંડ જેવું હોય. ત્યાર પછી શેવાળ તમે જુઓ છો. એક્ઝામ્પલ, આ નાનું અમસ્તું આપણે એક્ઝામ્પલ લઈએ તો આપણા ઘરના ફળિયામાં ચોમાસાની ઋતુ હોય, એમાં કન્ટિન્યુ 5, 7, 10, 10, 12 દિવસ સુધી વરસાદ આવે, બરાબર? તો અમુક જગ્યાએ જ્યારે બે લાદીની વચ્ચેની જે તિરાડ હોય ત્યાં બધી શેવાળ જામી જાય છે, આવી જાય, બરાબર? શેવાળ લીલા કલરનો જામે. તો આ શેવાળ, સૂકા પાંદડા, પક્ષીઓ અલગ અલગ પ્રકારના જે જંગલમાં રહેતા ઉદાહરણ જોઈએ છીએ આપણે, જંતુઓ, ખડકો, આવા પથરાળ હોય ને ખડકો, આપણે ટ્રેકિંગ માટે જઈએ તો આવા પથરાળ ખડકો જ હોય. વૃક્ષો, વેલાઓ, આ બધા જ, બરાબર? તો આપણે સજીવોની લાક્ષણિકતા વિશે જોયું. હવે આપણે જોઈએ કે શું બધા જ સજીવોને ખોરાકની જરૂર છે? શું લાગે તમને કે સજીવોને ખોરાકની જરૂર પડે? પડે જ ને? કે બધા જ સજીવોને, બધા જ જીવોને ખોરાકની જરૂરિયાત હોય છે, હોય છે ને? વનસ્પતિ પોતાનો ખોરાક છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા જાતે જ બનાવે છે. તો પ્રાણીઓ શું કરે? તો કે ખોરાક માટે બીજા ઉપર આધાર રાખે છે. ધારો કે વનસ્પતિઓ ખાય છે, બીજા નાના નાના પ્રાણીઓ ખાય છે અને ખોરાક દ્વારા સજીવોને વિકાસ થવા માટેની ઉર્જા મળે છે. આપણા શરીરને ઉર્જા ક્યાંથી મળે? ખોરાકમાંથી. જેમ આપણને ખોરાકમાંથી ઉર્જા મળે છે એવી જ તે પ્રાણીઓને અને વનસ્પતિઓને અને પક્ષીઓને બધા જ ને ખોરાક દ્વારા જ શરીરમાં ઉર્જા મળે છે. સજીવોને આ ઉર્જાની જરૂરિયાત તેમની અંદર ચાલતી જૈવિક ક્રિયાઓ માટે પણ પડે છે, બરાબર છે? કે આ ઉર્જા જૈવિક ક્રિયાઓ એટલે શરીરમાં પાચન છે, શ્વસન છે, બીજી બધી જૈવિક ક્રિયાઓ છે શરીરમાં, એ બધી જ જીવન જરૂરિયાતની ક્રિયાઓ માટે ઉર્જાની જરૂર પડે છે. અને આ ઉર્જા છે આપણને શેમાંથી મળે છે? ખોરાકમાંથી. એટલે કે ખોરાક છે એ દરેક સજીવો માટે એક આગવું લક્ષણ છે કે એને ખોરાક જોઈએ છે, બરાબર? ત્યાર પછીનો ટોપિક જોઈએ આપણે કે શું બધા જ સજીવો વિકાસ દર્શાવે છે? તમારી નજર સામે યાદ કરો, સજીવોની આપણે એક્ઝામ્પલ લઈએ, શરીરની વાત કરીએ આપણે સજીવોના, તો એક્ઝામ્પલ લઈએ કે આપણા શેરીમાં નાનું અમસ્તું ગલુડિયું રમતું હોય, એને તમે થોડાક ટાઈમ પછી જુઓ તો એમાંથી એનું વિકાસ થાય છે ને, મોટો કૂતરો બની જાય છે. એવી જ રીતે આજુબાજુમાં નાની વનસ્પતિ જુઓ તો એને લાંબા સમય પછી જુઓ તો એમાં પણ ફેરફાર દેખાય છે. તમે 4 વર્ષ પહેલાં તમે જે ટી શર્ટ પહેરતા હોય, તમે જે કપડાં પહેરતા હોય, તો શું 4-5 વર્ષ પછી તમે એ પહેરી શકો છો? તો કે ના. એનો મતલબ કે તમારા બધાના શરીરમાં ફેરફાર થાય છે, વિકાસ થાય છે. એવી જ રીતે પ્રાણીઓ અને વનસ્પતિમાં પણ વિકાસ દર્શાવે છે.
ક્લિયર? ઘણી વખત એમ કે હવે તો મને આ કપડાં ટૂંકા થાય છે, ટૂંકા થાય છે, કપડાં ટૂંકા નથી થતા, તમે વધો છો, કપડાની સાઇઝ તો એ જ છે, બરાબર? એટલે કે દરેક મનુષ્ય થોડા વર્ષો પછી પુખ્ત બની જાય છે, એટલે કે યુવાન બની જાય છે. પ્રાણીઓના બચ્ચા પણ પુખ્ત બને છે. કૂતરાના ગલુડિયાને પણ તમે મોટા થયા જોયા હશે. ઈંડામાંથી નીકળેલું પીલું એટલે કે નાનું મરઘીનું બચ્ચું એ વિકાસ પામીને મરઘી કે કુકડો બને છે. ખબર છે આ બધી? તો એનો મતલબ કે બધા જ સજીવો છે એ વિકાસ પામે છે. મનુષ્ય અને પ્રાણીઓની જેમ જ વનસ્પતિનો પણ વિકાસ થાય છે. થાય છે ને વનસ્પતિનો વિકાસ? તમારી આજુબાજુ જુઓ, ચોક્કસ પ્રકારની વનસ્પતિનું અવલોકન કરો. કેટલીક નાની વનસ્પતિઓ સમય જતાં એ ઘટાદાર વૃક્ષ બની જાય છે. દરેક સજીવોમાં વિકાસ એ શું છે? એક સામાન્ય બાબત છે કે વિકાસ તો થાય જ. અમુક એવું પણ હોઈ શકે કે જે જન્મજાત ખોટ ખાપણવાળા બાળકો હોય કે જેનો શરીરનો વિકાસ નથી થતો તો બુદ્ધિનો વિકાસ થતો હોય. ક્યાંક તમને એવું લાગે કે આ બાળક મોટું થાય છે, બરાબર છે? ત્યાર પછીનો પોઈન્ટ જોઈએ કે શું દરેક સજીવ એ શ્વસન કરે છે? જુઓ જોઈએ, આપણે વાત કરી વનસ્પતિ શ્વસન ક્રિયા કરે છે, પ્રાણીઓ એ શ્વસન ક્રિયા કરે છે અને આપણે દરેક મનુષ્યો પણ શ્વસન ક્રિયા કરીએ છીએ, કરીએ છીએ ને? તો વિચારો કે શું આપણે શ્વાસ લીધા વગર જીવી શકીએ? તો કે ના. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે બહારની હવા છે એ આપણા શરીરમાં દાખલ થાય છે, ત્યારે આપણે શ્વાસ બહાર કાઢીએ છીએ, બરાબર ને? બહારની હવા તમારા શરીરમાં જાય છે, શ્વાસ તમે બહાર કાઢો છો, ત્યારે આપણા શરીરની અંદરની હવા બહાર નીકળે છે અને શ્વાસોશ્વાસ એ શ્વસન ક્રિયાનો એક ભાગ છે. શ્વસન ક્રિયામાં શ્વાસોશ્વાસ એ એક એનો ભાગ છે આખી ક્રિયાનો, કે શ્વસનમાં આપણે શ્વાસમાં લીધેલા હવામાંના થોડાક ઓક્સિજનનો ઉપયોગ એ આપણું શરીર કરે છે અને આ પ્રક્રિયામાં ઉત્પન્ન થયેલો કાર્બન ડાયોક્સાઇડ આપણે બહાર કાઢીએ છીએ. આપણે શું કરીએ? ઓક્સિજન અંદર લઈએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. વનસ્પતિ ઉલટું કરે, કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન બહાર કાઢે છે. દરેક સજીવ માટે શ્વસન જરૂરી છે. શરીરે લીધેલા ખોરાકમાંથી અંતે શ્વસનને લીધે જ ઉર્જા મળે છે. જે તમે ખોરાક લ્યો છો, બરાબર, એ ખોરાક અને બહારની હવા જે શરીરમાં અંદર જાય છે એને લીધે જ તમારા શરીરને ઉર્જા મળે છે. વાત વિનિમય જે શબ્દ તમને મળ્યો છે કે વાત વિનિમય એટલે શું? તો કે વાયુઓની આપલે, આપલે એટલે દેલે કરવી, એક લેવું એક દેવું. વાત વિનિમયની પ્રક્રિયા કે જે શ્વસનનો જ એક ભાગ છે.
તેની પદ્ધતિ કેટલાક પ્રાણીઓમાં જુદી જુદી હોય છે. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન ઓક્સિજન વાયુ બહાર કાઢે છે. વનસ્પતિ ખોરાક બનાવવાની પ્રક્રિયા દરમિયાન મુક્ત થતો જે ઓક્સિજનનું પ્રમાણ છે એ શ્વસનમાં વપરાતા ઓક્સિજન કરતાં વધુ હોય છે. શું કે છે? શ્વસનમાં આપણે જેટલું ઓક્સિજન વાપરીએ છીએ એના કરતાં વધારે ઓક્સિજન તો એ મુક્ત કરે છે. એટલે આખી પૃથ્વીનું ઓક્સિજનનું લેવલ જે છે એ જળવાઈ રહે છે. એટલે તો આપણે કહીએ છીએ કે વનસ્પતિને નાશ ન કરવો જોઈએ. વનસ્પતિ એ આપણને જીવન આપે છે. શું કામ? તો કે એમાંથી મુક્ત થતો ઓક્સિજનને જ આપણે શ્વાસ સ્વરૂપે લઈએ છીએ. શું દરેક સજીવ એ ઉત્તેજનાને પ્રતિચાર આપે છે? હવે એક એક્ઝામ્પલ લઈએ કે માની લ્યો કે તમે ખુલ્લા પગે ચાલતા હોય અને પગમાં કોઈ કાંટો લાગી જાય તો તમને કેવો પ્રતિભાવ આવે? તરત રિએક્શન આવે કે નહીં? પ્રતિભાવ એટલે રિએક્શન. કેવું રિએક્શન આવે? તરત આહ, લાગી ગયું, લાગી ગયું. તો જ્યારે તમે તમારી પસંદગીની કોઈ વાનગી જુઓ, અરે વાહ, આવું બોલાય છે ને, અરે આ તો મને બહુ ભાવે, એ તમારા પ્રતિભાવ છે, રિએક્શન છે, પ્રતિચાર છે. તમે અચાનક અંધારી જગ્યામાંથી સૂર્યપ્રકાશમાં તો આંખ જો ઘડીકમાં ખુલશે નહીં, તો એ એક જાતનું રિએક્શન છે. એનો મતલબ કે આપણી આસપાસના એવા બદલાવ જે આપણને તેમના તરફ પ્રતિચાર આપવા માટે પ્રેરે છે તેને શું કહેવાય? ઉત્તેજના. બરાબર? એટલે હકીકતમાં શું છે? તો કે આસપાસમાં જે તેજસ્વી પ્રકાશ સાથે તમે અનુકૂળ ન થાય ત્યાં સુધી તમારી આંખો છે એ આપમેળે ખુલતી નથી. શું પ્રાણીઓ, વનસ્પતિઓ અને પક્ષીઓ પણ ઉત્તેજનાનો પ્રતિચાર આપે છે? તમે જોયું છે? એકદમ ભૂખ્યું કૂતરું હોય એને તમે રોટલી બતાવજો અથવા બિસ્કિટ બતાવજો, કેવું દોડીને આવે છે ને? અથવા પક્ષીઓ જ્યાં બેઠા હોય ત્યાં તમે જોશથી જાઓ તો ફટાફટ ઉડી જાય છે, ઉડી જાય ને? તો આ બધા રિએક્શન છે, પ્રતિચાર છે કે જ્યારે પ્રાણીઓને ખોરાક આપવામાં આવે ત્યારે તેમના વર્તનનું અવલોકન કરો. એ જ રીતે તમે કોઈ પક્ષી તરફ જાઓ ત્યારે તેઓ શું કરે છે જુઓ. આ ઉપરાંત જ્યારે તેજસ્વી પ્રકાશને જંગલી પ્રાણીઓ પર ફેંકવામાં આવે ત્યારે તે શું પ્રતિચાર આપે છે? દોડવા માંડશે, ભાગવા માંડશે. તો આ બધા રિએક્શન છે, પ્રતિચાર છે. વનસ્પતિના પ્રકાર વિશે વાત કરીએ તો કેટલીક વનસ્પતિના પુષ્પ છે એ માત્ર રાત્રે જ ખુલે છે અને કેટલીક વનસ્પતિમાં સૂર્યાસ્ત થતાં પુષ્પ બંધ થઈ જાય છે. અને એક્ઝામ્પલ એક આપું તો લજામણી જેવી એક વનસ્પતિ છે જેના પર્ણને કોઈ અડકે ત્યારે તે બંધ થઈ જાય છે, તો આ એક રિએક્શન કહેવાય. આસપાસના વાતાવરણમાં બદલાવ થતાં જ વનસ્પતિએ તેને આપેલા આ પ્રતિચારો છે. બરાબર છે? આગળ જોઈએ પ્રવૃત્તિ 4. હવે પ્રવૃત્તિ 4ની મેં તમને આકૃતિ અહીંયા બતાવેલી છે. એ શેના આધારે છે? તો કે વનસ્પતિ છે એ પ્રકાશને પ્રતિભાવ આપે છે એના માટેની પ્રવૃત્તિ છે. પ્રતિભાવ એટલે રિએક્શન.
કે તમે માની લો કે દિવસ દરમિયાન બારીમાંથી થોડીવાર માટે સૂર્યપ્રકાશ દાખલ થતો હોય તેવા રૂમમાં બારીથી થોડે દૂર એક કુંડાવાળો છોડ મૂકો, જે તમને આકૃતિમાં બતાવેલું છે એ જ પ્રમાણે. તે છોડને થોડા દિવસ નિયમિત પાણી આપો. શું ખુલ્લામાં ઉગતા છોડની માફક આ છોડ પણ ટટ્ટાર જ ઉગે છે? જો તે ટટ્ટાર ઉગતો ન હોય તો તે જે દિશામાં વળ્યો હોય તે નોંધો. શું તમને લાગે છે કે આ બાબત કોઈ ઉત્તેજનાના પ્રતિભાવને લીધે હશે? દરેક સજીવ તેની આસપાસના ફેરફાર તરફ પ્રતિભાવ આપે છે. જો આકૃતિમાં બતાવેલા જે વનસ્પતિ છે સૂર્યપ્રકાશ તરફ ઢળે છે, ઢળેલી છે, બારી બાજુ છે, એટલે આ એક જાતનું રિએક્શન છે, પ્રતિભાવ છે. ત્યાર પછી જોઈએ સજીવો અને ઉત્સર્જન. ઉત્સર્જન એટલે કે શું? તો કે બધા જ સજીવો ખોરાક તો લે છે, બરાબર? તો કે ખાવામાં આવતો બધો જ ખોરાક હકીકતમાં વપરાતો નથી. આપણે શું જેટલું ખાઈએ છીએ એ બધો જ આપણા શરીરની ઉર્જામાં વપરાઈ જાય છે? તો કે ના, પણ શરીર દ્વારા તેનો કેટલોક જથ્થો જ વાપરવામાં આવે છે. તો વધેલા ખોરાકનું શું થાય? બરાબર? આપણે જે ખાઈએ છીએ એનો અમુક ટકા ભાગ જ એ શરીર વાપરે છે, તો બાકીનો જથ્થો ક્યાં જાય? તો કે તે નકામા કચરો તરીકે તેને શરીરમાંથી દૂર કરવો જોઈએ. અને બીજી કેટલીક જૈવિક ક્રિયાઓ દરમિયાન પણ આપણું શરીર કચરો ઉત્પન્ન કરે છે. એનો મતલબ કે સજીવો દ્વારા શરીરનો અંદરના કચરાને ત્યાગ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે. એટલે કે શરીરનો કચરો બહાર કાઢવો એટલે એને શું કહેવાય? ઉત્સર્જન. શું વનસ્પતિ પણ ઉત્સર્જન કરે છે? શું લાગે છે તમને કે વનસ્પતિ ઉત્સર્જન કરે? તો કે હા, તેઓ પણ ઉત્સર્જન કરે છે. શું કામ? તો કે વનસ્પતિમાં આ પદ્ધતિ થોડીક અલગ હોય છે. કેવી રીતે? તો કે વનસ્પતિમાં પણ કેટલાક નુકસાનકારક અને ઝેરી દ્રવ્યો જે કચરા તરીકે ઉત્પન્ન થાય છે. કેટલીક વનસ્પતિઓમાં આ નકામા કચરાનો સંગ્રહ એ વનસ્પતિના જ ભાગ તરીકે તથા વનસ્પતિને નુકસાન ન થાય તે રીતે શક્ય બને છે, બરાબર? અને અમુક વખત શું થાય? તો કે વનસ્પતિમાં જે નુકસાનકારક અને ઝેરી દ્રવ્યો છે એ કચરા તરીકે ઉત્પન્ન થાય છે, તો એને પણ તેનો નિકાલ કરવો પડે. એટલે કે આ નિકાલ છે એ વનસ્પતિઓ સ્ત્રાવ દ્વારા પણ કરી શકે છે. તમામ સજીવોમાં સામાન્ય રીતે જોવા મળતું એક લક્ષણ એ ઉત્સર્જન છે. એટલે કે ઉત્સર્જન દરેક સજીવમાં જોવા મળે જ છે. તો શું દરેક સજીવ તેમના જેવો જ સજીવ ઉત્પન્ન કરે છે? તો કે હા. શું તમે ક્યારેક કબૂતર જેવા કોઈ પક્ષીઓના માળા જોયા છે? ઘણા પક્ષીઓ માળામાં તેમના ઈંડા મૂકે છે. કેટલાક ઈંડાનું સેવન થઈને તેમાંથી બચ્ચા બહાર આવે છે.
આવે છે ને? તો કે જો પેલી જે તમને આકૃતિ, પેલું શું છે? તો કે એક મા દીકરો બતાવેલા છે કે દરેક સજીવ પોતાના જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરી શકે છે. છે ને? આપણા મમ્મી પપ્પા છે એવા જ આપણે છીએ. તો આ શું થયું? તો એક સજીવ છે એ પોતાના જેવો સજીવ ઉત્પન્ન કરી શકે છે. અને પેલી આકૃતિમાં પક્ષીઓ ઈંડા મૂકે છે અને જેનું સેવન થાય, એટલે કે જેનો ઉછેર થાય, અને બીજી આકૃતિમાં બચ્ચા બહાર આવે છે. અને એનું હજી એક ઉદાહરણ કે કેટલાક એવા પ્રાણીઓ છે જે બચ્ચાને જન્મ આપે છે. બરોબર છે? તો તમને આકૃતિમાં પણ બતાવેલું છે. આગળ જોઈએ તો વનસ્પતિનું બીજ નવા છોડને અંકુરિત કરે છે. પહેલાં એક નાનું બીજ છે, બીજમાંથી ધીમે ધીમે અંકુરિત થાય છે, તેમાંથી શું થાય? તો કે નવા છોડ વિકાસ પામે છે. અને કેટલીક વનસ્પતિઓ બીજ સિવાયના ભાગમાંથી પણ ફરી ઉત્પન્ન થઈ શકે છે. જેમ કે પ્રાંકુર સાથેનું બટાકું નવા છોડને ઉત્પન્ન કરી શકે છે. એનું પણ આપણે એક્ઝામ્પલ જોઈએ, અહીંયા જોઈએ, બરાબર? કે બટાટાના પ્રાંકુરમાંથી નવા, નીચે બટાટું જ છે, જો બટાકું જ છે, એમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે. એટલે કે વનસ્પતિઓ કલમ દ્વારા પણ ઉત્પન્ન થાય છે. શું તમે જાતે આ રીતને છોડને ઉગાડવાનું પસંદ કરશો? તો કે હા, તમે આરામથી ઉગાડી શકો. ત્યાર પછી જોઈએ આપણે કે શું બધા જ સજીવો હલનચલન કરે છે? આપણે આગળ જોયું હતું કે હલનચલનની તો વિવિધ રીતો આપણે આગળ ભણી ગયા કે તેઓ એક સ્થળેથી બીજા સ્થળે જાય છે અને બીજા શારીરિક હલનચલન પણ દર્શાવે છે. તો શું વનસ્પતિ હલનચલન કરે છે? તો કે શું કામ નથી કરી શકતી? કારણ કે વનસ્પતિઓ છે એ મૂળ વડે જમીન સાથે સંકળાયેલી હોય છે, માટે તે હલનચલન કરી શકતી નથી. જોકે તેમના દ્વારા સંશ્લેષિત ખોરાક, પાણી તથા ખનિજો, એટલે કે એના દ્વારા બનેલા જે છે એ વનસ્પતિના એક ભાગમાંથી બીજા ભાગ તરફ જાય છે. એટલે એ એક જાતનું હલનચલન થયું ને, પોતે નહીં પણ પોતાના શરીરના ભાગો એક જગ્યાએથી બીજી જગ્યાએ, એક ભાગમાંથી બીજા ભાગમાં જાય છે. આપણી પાસે હલનચલન કરતી હોય એવી નિર્જીવ વસ્તુઓ પણ છે. તો શું સજીવ અને નિર્જીવના હલનચલનમાં કંઈ ફેરફાર છે? સજીવ મૃત્યુ પામે છે એ પણ તેમનું એક લક્ષણ છે, જ્યારે નિર્જીવ વસ્તુ છે એ મૃત્યુ પામતી નથી. તે પોતાના જેવા જ સજીવોની ઉત્પત્તિ દ્વારા પોતાની જાતિને હજારો વર્ષો સુધી ટકાવી શકે છે. છે ને, સજીવોમાં એ આગવી લાક્ષણિકતા છે, લક્ષણ છે. કોઈ એક સજીવ ક્યારેક અન્ય સજીવ ઉત્પન્ન કર્યા વગર પણ મૃત્યુ પામી શકે છે, પરંતુ પ્રજનન થાય તો જ તે પ્રકારના સજીવોનું અસ્તિત્વ ટકી શકે છે. પ્રજનન થાય તો જ માતા છે એ બાળકને જન્મ આપી શકે, પછી એ પશુ હોય કે મનુષ્ય હોય, બરાબર છે?
અને આમ જુઓ તો સજીવોમાં પુષ્કળ વિવિધતાઓ છે, પરંતુ આપણે ચર્ચા કરી તે મુજબ તેમાંના દરેક કેટલાક સમાન લક્ષણો ધરાવે છે કે જો સજીવો મૃત્યુ પામે છે એ પણ એની આગવી વિશેષતાઓ છે. પછી આપણે જોઈએ તો કે આપણી હલનચલન કરતી હોય એવી નિર્જીવ વસ્તુ છે બસ, ગાડી, વાદળ. તો આ બધા હલનચલન નથી કરતા, કરે છે છતાં પણ નિર્જીવ વસ્તુમાં એની ગણતરી થાય છે. શું કામ? તો કે એની મેળાએ ખોરાક નથી બનાવી શકતા, નથી પોતે શ્વસન કરી શકતા. તો તમે માનો કે શું આપણે કેટલીક નિર્જીવ વસ્તુઓને પણ ઓળખીએ છીએ એવી? તો કે હા, ગાડીઓ, સાયકલ, ઘડિયાળ છે ને. તો કે સામાન્ય રીતે જે સજીવ હોય તે આપણે ચર્ચા કરેલા તમામ લક્ષણો ધરાવે છે અને જ્યારે નિર્જીવ વસ્તુઓ તે જ સમયે આ બધા જ લક્ષણો ધરાવતા નથી. તો વિચાર કરીએ કે શું આ બાબત સાચી છે કે સજીવો હંમેશા આપણે ચર્ચા કરેલા તમામ લક્ષણો ધરાવે છે? બરાબર ને? આ બાબતને વધુ સારી રીતે સમજવા માટે એક ચોક્કસ ઉદાહરણ જોઈએ કે કોઈ એક બીજ, દાખલા તરીકે આપણે એક મગ લઈએ, તો શું મગ જીવંત છે? તે મહિનાઓ સુધી દુકાનમાં પડ્યા રહે છે તો પણ તે વિકાસ કે જીવંત હોવાનું કોઈ જ લક્ષણ ધરાવતા નથી. મગ ધીમે ધીમે પ્રોવિઝન સ્ટોરમાં પડ્યા હોય ત્યાંથી મોટા થાય? તો કે ના. જોકે આપણે તે જ બીજને લઈને માટીમાં વાવીએ, તેને પાણી પાઈએ તો તે સંપૂર્ણ છોડ કરીને વિકાસ પામે છે. તો શું આ બીજ દુકાનમાં હતું ત્યારે ખોરાકની જરૂર પડી, તેને ઉત્સર્જન કર્યું, વિકસ્યું કે નવા સજીવનું ઉત્પાદન કર્યું? પણ આપણે જોવા પ્રમાણે આવા કિસ્સાઓ પણ હોય છે કે જેમાં આપણે સરળતાથી એવું નથી કહી શકતા કે આપણે ચર્ચા કરેલા તમામ લક્ષણો તેમાં હાજર છે તેથી તે સજીવ છે. બરાબર છે? આપણે જેટલું સમજીએ છીએ કે સજીવ કોને કહેવાય, નિર્જીવ કોને કહેવાય, એટલી આપણી પાસે માહિતી છે. અને આ પ્રકરણનો લાસ્ટ પોઈન્ટ, તો જીવન શું છે? તમે વિચાર કરો કે ઘઉંનો કોથળો ભરેલો છે. ઘઉંની સિઝનમાં જે ઘરે ઘઉં સાફ કરવા આવે ને, હમણાં માર્ચ મહિનામાં સિઝન આવશે ત્યારે આ પ્રેક્ટિકલ કરી જોજો કે ઘઉંના કોથળામાં તમારો હાથ છેક ઊંડે સુધી નાખો, શું અંદર તમને હુંફાળું લાગે છે? હા, બહારના વાતાવરણ કરતાં અંદર થોડુંક હુંફાળું વાતાવરણ લાગશે. તો ઘઉંના કોથળાની અંદર થોડી ગરમી પેદા થાય છે, એમાં દાણાઓ શ્વસન કરે છે અને આ પ્રક્રિયા દરમિયાન તે થોડી ગરમીનો ત્યાગ કરે છે. આપણો પ્રશ્ન તો કે તો પછી જીવન શું છે? હવે એનો જવાબ આપવો તો કદાચ કલ્પના બહારની વાત છે કે સરળ નથી. જોકે આસપાસના તમામ વિવિધતાભર્યા સજીવોને જોતા એવું તારણ કાઢી શકાય કે જીવન કેવું છે? એકદમ સુંદર છે. મસ્ત જીવી લેવાનું, આનંદ કરવાનો અને જીવન જરૂરી બધી જ વસ્તુઓનો ઉપયોગ કરવાનો.
બરાબર છે? ઓકે વિદ્યાર્થીઓ, આ પ્રકરણ તમે બહુ સરસ રીતે વિડીયોમાં જોઈને સમજી શકશો. અહીંયા આપણે પ્રકરણ 9 કમ્પ્લીટ કરીએ છીએ, બરાબર છે? આ વીડિયો જોતાં જોતાં સામે ટેક્સ્ટબુક રાખજો, એમાંથી પણ તમે ટોપિક્સ વાંચી શકો છો. Okay, all the best, take care and bye.